રાજ્ય પોલીસ વડાના આદેશ અનુસાર જિલ્લામાં ખાસ ડ્રાઈવ શરૂ કરવામાં આવશે આ અભિયાન અંતર્ગત મુખ્ય માર્ગો હાઈવે તેમજ શહેરના વિવિધ વિસ્તારોમાં નાકાબંધી ગોઠવાય છે જ્યાં બાઇક કાર સહિત તમામ પ્રકારના વાહનોની કડક તપાસ કરવામાં આવી રહી વાહન ચાલકોના લાયસન્સ આરસી બુક ઇન્સ્યોરન્સ સહિતના દસ્તાવેજોની ચકાસણી કરવામાં આવી રહી દારૂ પીને વાહન ચલાવનારાઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવશે જ્યારે દારૂની હેરાફેરી કરતા ઝડપાયેલા આરોપીઓ સામે પણ કાયદેસરના પગલાં લેવામાં આવશે કાયદાનો ભંગ કરનારને જેલની હવા ખાવાની ફરજ પડશે તેવી ચેતવણી પોલીસ દ્વારા આપવામાં આવી છે